શ્રીજી મહારાજે જાહેર સભામાં પ્રાંતિજના એક સત્સંગી તુલજારામની કસોટી કરી. તુલજારામ, કેટલા સમયથી સત્સંગી થયા છો? જોજો, આવી પરીક્ષા આજે આપની થાય તો કેવી સ્થિતિ થાય? મહારાજ, રામાનંદ સ્વામીના સમયથી કંઠી બાંધેલી છે, 20એક વર્ષ તો થઈ ગયા હશે. તો દેહભાવ ગયો છે કે નથી ગયો? અંદરથી આત્મભાવ જાગ્યો છે કે નહીં? મહારાજ, હું તો આત્મા છું, દેહભાવ મારે છે જ નહીં. એક પાર્ષદની તલવાર મહારાજે મંગાવી. આવો જોઈ લઈએ કેવા આત્મારૂપ છો. મહારાજે હાથમાં તલવાર લીધી. તુલજારામ, હવે બોલો, દેહભાવ છે કે આત્મભાવ? મહારાજ, આત્મા છું તો આ તલવાર માથા ઉપર આવે છે. તલવાર આત્માને ક્યાંથી અડવાની મહારાજ? આ દેહની સાથે મારે લેવા કે દેવા? જોજો, હવે હમણાં ખબર પડશે. ચીસ પાડશો? મહારાજ, ચીસ નહીં પાડું. તમારા હાથની તલવાર એટલે હું તો તરી જવાનો. મને કોઈની બીક નથી, ભય નથી. તો ચાલો માથું ધરો, તૈયાર થઈ જાઓ. સરખું ધરજો હવે. મહારાજ ઊભા થઈ ગયા તલવાર લઈને. સભામાં બેઠેલા કેટલાયને પરસેવો વળવા માંડ્યો. મહારાજ આ શું કરે છે? હમણાં આ તુલજારામની તુલા ગોઠવાઈ જ ગઈ સમજો. પણ swaminarayan ભગવાન તલવાર એક બાજુ ફેંકી અને તુલજારામની પીઠ થાબડે છે. ધન્ય છે, ધન્ય છે ભક્તરાજ, ધન્ય છે. શ્રીજી મહારાજે જાહેર સભામાં પ્રાંતિજના એક સત્સંગી તુલજારામની કસોટી કરી. તુલજારામ, કેટલા સમયથી સત્સંગી થયા છો? જોજો, આવી પરીક્ષા આજે આપની થાય તો કેવી સ્થિતિ થાય? મહારાજ, રામાનંદ સ્વામીના સમયથી કંઠી બાંધેલી છે, 20એક વર્ષ તો થઈ ગયા હશે. તો દેહભાવ ગયો છે કે નથી ગયો? અંદરથી આત્મભાવ જાગ્યો છે કે નહીં? મહારાજ, હું તો આત્મા છું, દેહભાવ મારે છે જ નહીં. એક પાર્ષદની તલવાર મહારાજે મંગાવી. આવો જોઈ લઈએ કેવા આત્મારૂપ છો. મહારાજે હાથમાં તલવાર લીધી. તુલજારામ, હવે બોલો, દેહભાવ છે કે આત્મભાવ? મહારાજ, આત્મા છું તો આ તલવાર માથા ઉપર આવે છે. તલવાર આત્માને ક્યાંથી અડવાની મહારાજ? આ દેહની સાથે મારે લેવા કે દેવા? જોજો, હવે હમણાં ખબર પડશે. ચીસ પાડશો? મહારાજ, ચીસ નહીં પાડું. તમારા હાથની તલવાર એટલે હું તો તરી જવાનો. મને કોઈની બીક નથી, ભય નથી. તો ચાલો માથું ધરો, તૈયાર થઈ જાઓ. સરખું ધરજો હવે. મહારાજ ઊભા થઈ ગયા તલવાર લઈને. સભામાં બેઠેલા કેટલાયને પરસેવો વળવા માંડ્યો. મહારાજ આ શું કરે છે? હમણાં આ તુલજારામની તુલા ગોઠવાઈ જ ગઈ સમજો. પણ swaminarayan ભગવાન તલવાર એક બાજુ ફેંકી અને તુલજારામની પીઠ થાબડે છે. ધન્ય છે, ધન્ય છે ભક્તરાજ, ધન્ય છે.